ધોરણ 3, વિષય kalshor, પાઠ 6, બતક અને અથવા પણ હંસ. તેમાં કદરૂપું બતકડું વાર્તા આપણે આગળના વિડીયોમાં સમજ્યા હતા અને તેના પ્રશ્ન જવાબ સમજ્યા હતા. હવે બાકીના પ્રશ્ન જવાબ આપણે આ વિડીયોમાં સમજીશું. પછી પ્રશ્ન આપ્યો છે, વાંચો અને ભજવો. ભજવો એટલે એનો અભિનય કરવાનો છે વાંચીને. મમ્મી, મીનુ કેમ રડે છે? તુષાર, એને ઘોડિયામાંથી બહાર નીકળવું છે તેથી રડે છે. મમ્મી, તો એને બહાર કાઢને. તુષાર, એને તેડું તો વધારે રડે છે. મમ્મી, એવું શા માટે કરે છે? તુષાર, કદાચ મારા હાથ ભીના છે એટલે. મમ્મી, હાથ લૂછતો કેમ નથી? તુષાર, નેપકિન નથી મળતો એટલે. મમ્મી, અહીં આવ, હું લૂછી દઉં. તુષાર ઘોડિયા પાસે નમીને ઊભો રહે છે. મમ્મી, આવતો કેમ નથી? તુષાર, આ મુન્ની મારો હાથ છોડતી જ નથી. એવું અભિનય કરવાનું છે. પછીનો પ્રશ્ન આપ્યો છે, દરેક વાક્યના આખા વાક્યમાં બે વાર જવાબ આપો, એકવાર એટલે અને બીજી વાર તેથી બોલીને. પછી ઉપર પેરેગ્રાફ વાંચ્યો છે, લખ્યો છે, આપણે વાંચ્યો, તેના ઉપરથી આપણે નીચે પ્રશ્ન જવાબ છે બે વખત આપવાના છે. પેલું છે, મુન્ની કેમ રડે છે? એનો જવાબ આવશે, મુન્નીને ઘોડિયામાંથી બહાર આવવું છે તેથી એટલે રડે છે. બીજો જવાબ લખવાનો કે મુન્નીને ઘોડિયામાંથી બહાર આવવું છે તેથી રડે છે. બીજું છે, તુષાર અડે ત્યારે મુન્ની શા માટે વધારે રડે છે? તુષારના હાથ ભીના છે એટલે મુન્ની વધારે રડે છે. તુષારના હાથ વધારે ભીના છે તેથી મુન્ની રડે છે. તુષાર હાથ શા માટે લૂછતો નથી? જવાબ, તુષારને લેપકીન મળતું નથી એટલે હાથ લૂછતો નથી. ને બીજો એમાં લખવાનું, તુષારને લેપકીન મળતું નથી તેથી હાથ લૂછતો નથી. ચોથું છે, તુષાર શા માટે ઘોડિયા પાસે નમીને ઊભો રહ્યો? તો જવાબ, તુષારનો હાથ મુન્ની છોડતી નથી એટલે તુષાર ઘોડિયા પાસે નમીને ઊભો રહ્યો. અને બીજું લખવાનું કે તુષારનો હાથ મુન્ની છોડતી જ નથી તેથી તુષાર ઘોડિયા પાસે નમીને ઊભો રહ્યો. 5, તુષાર મમ્મી પાસે હાથ લૂછવા કેમ ના ગયો? તો જવાબ લખવાનું કે મુન્ની તુષારનો હાથ છોડતી નથી એટલે તુષાર મમ્મી પાસે હાથ લૂછવા ના ગયો. ને બીજામાં લખવાનું કે મુન્ની તુષારનો હાથ છોડતી જ નથી તેથી તુષાર મમ્મી પાસે હાથ લૂછવા ના ગયો.
પછી છે જુઓ, વાંચો અને લખો. એમાં ઉદાહરણ આપ્યું છે. પ્રશ્ન પહેલો, પ્રજ્ઞેશ કેમ ખુશ છે? તો ચિત્ર આપ્યું છે તેના ઉપરથી જવાબ લખવાનો છે. એમાંથી દે છે, પ્રજ્ઞેશ આઈસ્ક્રીમ મળ્યો છે તેથી ખુશ છે. પ્રજ્ઞેશને આઈસ્ક્રીમ મળ્યો એટલે ખુશ છે. ઉદાહરણ પ્રમાણે નીચેના વાક્ય લખવાના છે. કૃતિકા કેમ રડે છે? તેનો પહેલો જવાબ લખવાનો, કૃતિકાના પગમાં વાગ્યું છે એટલે રડે છે. કૃતિકાના પગમાં લાગ્યું તેથી રડે છે. પછી બીજું છે, હર્ષાબહેને છત્રી કેમ ઓઢી છે? હર્ષાબહેનને સૂરજનો તડકો લાગે છે એટલે છત્રી ઓઢી છે. હર્ષાબહેનને સૂરજનો તડકો લાગે તેથી છત્રી, તડકો ન લાગે તેથી છત્રી ઓઢી છે. પછી ત્રીજું છે, અંકિત દોડમાં કેમ જીત્યો? તો જવાબ લખવાનો, અંકિત બધાથી વધારે ઝડપથી દોડ્યો એટલે દોડમાં જીત્યો. અંકિત બધાથી વધારે દોડમાં દોડ્યો તેથી દોડમાં જીત્યો. ચોથું છે, બાળકો કેમ ખુશ છે? તો જવાબ આવશે, બાળકો જોકરને જોઈને જુએ છે એટલે ખુશ છે. તો બીજું વાક્ય બનાવો કે બાળકો જોકરને જોઈને તેથી ખુશ છે. પાંચમું છે, નરેન્દ્રભાઈ કેમ લપસી ગયા? તો નીચે ચિત્રમાંથી જોઈને લખવાનું છે, નરેન્દ્રભાઈએ કેળાના છાલ પર પગ મૂક્યો એટલે લપસી ગયા. પછી જવાબ લખવાનું કે નરેન્દ્રભાઈનો પગ કેળાની છાલ પર પડ્યો તેથી લપસી પડ્યા. પછી છે, શ્વેતા કેમ પડી ગઈ? તો જવાબ લખવાનું કે શ્વેતા છે એ ફદુડી ચકરડી ફરતી હતી એટલે પડી ગઈ. અને ત્રીજું છે, એના પછીનું બીજું વાક્ય લખવાનું કે શ્વેતા છે એની માના હાથમાંથી પડી ગઈ. તો આપણે બીજી રીતે પણ લખી શકીએ કે શ્વેતા તેના માના હાથમાંથી છૂટી એટલે પડી ગઈ. અને એના મા પછીનું વાક્ય લખવાનું કે શ્વેતા એના માના હાથમાંથી છૂટી તેથી પડી ગઈ. પછી આપ્યું છે, વાંચો અને બોલો અને લખો. વાંચો, બોલો અને લખો. ઉદાહરણ, દવા કેમ લેવી પડે? તાવ આવ્યો છે તેથી કે એટલે. એટલે તેથી અને એટલે શબ્દનો ઉપયોગ કરીને વાક્ય લખવાનું છે. ઉદાહરણ પ્રમાણે આપ્યું છે, તાવ આવ્યો છે તેથી અને એટલે આપણે કાંઈ પણ બોલી શકીએ. તો પહેલું વાક્ય છે, બ્રશ શા માટે કરીએ છીએ? તો દાંત સાફ કરવા, દાંત સાફ કરવા તેથી ને એટલે. ચોકલેટ કેમ ખરીદી? તો ચોકલેટ શા માટે ખરીદી હોય? તો કે ખાવા માટે. તો ચોકલેટ ખાવા માટે ખરીદી હોય તો લખવાનું ખાવા માટે.
પછી ત્રીજું છે, અશ્વિન શા માટે રડ્યો? અશ્વિન શા માટે રડ્યો? તો કે તે પડી ગયો તેથી, એટલે. ચોથું છે, જાગૃતિ શા માટે દોડી? જાગૃતિ શા માટે દોડી હોય? તો કે દોડ જીતવા, જીતવા, તેથી અને એટલે. પાંચમું છે, વહેલા કેમ ઊંઘી ગયા? તો ઊંઘ આવતી હતી તેથી અને એટલે. કયું બરાબર સમજાય છે? બરાબર લાગે તેની સાથે રાઈટ કરો. જો બરાબર ન હોય તો નીચે લીટી કરેલ શબ્દ બદલીને કૌંસમાંથી બીજો શબ્દ વિકલ્પ મૂકો, કે, એના, તો, પણ એને એટલે. પછી છે કે નીચે વાક્ય આપ્યા છે એ વાંચવાના છે અને બરાબર લાગે તો રાઈટની નિશાની કરવાની અને લીટી કરેલ શબ્દ છે એ ખોટો લાગે તો કૌંસમાં આપ્યા છે એમાંથી શબ્દ બદલી નાખવાનો છે. પેલું છે, હું અને કરીના વાતો કરે, કોમલ અને કરીના વાતો કરે છે. તો આ વાક્ય વાંચવામાં બરાબર લાગે છે તો સાચાની નિશાની કરવાની છે. બીજું છે, તને શું ભાવે, કેરી કે કેળા? તો આ વાક્ય પણ સાચું લાગે છે, તો આમ બરાબર લાગે છે લખવામાં, તો રાઈટની નિશાની કરવાની. ત્રણ છે, કાલે સોમવાર છે અને મંગળવાર. કાલે સોમવાર છે અને મંગળવાર, સોમવાર અને મંગળવાર ભેગો ન હોય એટલે આવે કે કાલે સોમવાર છે કે મંગળવાર, તો કૌંસમાં ઓલો ચોરસ ચોકઠું આપ્યું છે એમાં કે લખવાનો છે. પછી ચોથું છે, થેલીમાં ખૂબ ભાર હતો અને મેં ઉચકી લીધી. એટલે આમ વાક્ય ના આવે, થેલીમાં ભાર હતો અને મેં ઉચકી લીધી, તો એ વાક્ય સાચું છે. થેલીમાં ભાર હતો એટલે મેં ઉચકી લીધી, તો એ રીતે લખવાનું. એટલે અને શબ્દ ન આવે, એટલે આવે, તો લખવાનું કૌંસમાં એટલે. પાંચમું છે, તેણે છાલ ઉતારી તો પણ કેળું ખાવાનું શરૂ કર્યું. તો પણ ન આવે, વાક્ય આપણે વાંચી તો મેળ આવે નહીં, બરાબર દેખાય નહીં. એટલે તેણે છાલ ઉતારી એટલે કેળું ખાવાનું શરૂ કર્યું, એટલે એટલે શબ્દનો ઉપયોગ થાય તો પણની જગ્યાએ, એટલે કૌંસમાં લખવાનું એટલે. છઠ્ઠું છે, હાથ ધુઓ કે જમી લો? હાથ ધુઓ અને જમી લો, તો કેની જગ્યાએ શું આવે? અને, તો કૌંસમાં લખવાનું અને. સાતમું છે, તે ઇનામ જીત્યા એટલે બધાએ તેને અભિનંદન આપ્યા. તો આ વાક્ય બરાબર લાગે છે તો ત્યાં સાચાની નિશાની કરવાની. આઠમું છે, વરસાદ પડતો હતો તો પણ તેણે છત્રી લીધી. વરસાદ પડતો હતો એટલે તેણે છત્રી લીધી, એટલે શબ્દ આવે, તો પણ ન આવે, તો ત્યાં કૌંસમાં લખવાનું એટલે. પછી નવમું છે, શાહમૃગના પગ લાંબા હોય છે તો પણ તે ઝડપથી ચાલે છે. તો એ સાચું જ વાક્ય બરાબર લાગે છે તો ત્યાં સાચાની નિશાની કરવાની. દસમું છે, ખૂબ વરસાદ પડતો હતો એટલે બતકડું ઝૂંપડીમાં રોકાયું. એટલે આ વાક્ય પણ બરાબર લાગે છે તો ત્યાં પણ સાચાની નિશાની કરવાની છે.
છે. જે જે શબ્દો બરાબર ન લાગે તે તે શબ્દો છેકી નાખો. પછી નીચે વાક્ય આપ્યા છે ને એમાં ત્રણ ચાર શબ્દ આપ્યા છે. જે શબ્દ ખોટા હોય તેને છેકી નાખવાના છે, ઉપર લીટી કરીને ભૂસવાના છે. ઉદાહરણ તરીકે, હું ઘરેથી મોડી નીકળી અને કે તેથી પણ નિશાળે સમયસર પહોંચી. હું ઘરેથી મોડી નીકળી તેથી નિશાળે સમયસર પહોંચી, અને કે ને પણ, તો એમાં શું આવશે સાચું? પણ. પણ નિશાળે સમયસર પહોંચી. તો અને, કે અને તેથી છે એ છેકી નાખવાના છે. એમાં પેલું વાક્ય આપ્યું છે, તેણે આકાશમાં વિમાન જોયું અને કે તેથી પણ તે ખુશ થઈ ગયો. અને તે ખુશ થઈ ગયો, તો અને આવશે, તો બાકીના ત્રણ છે એ છેકી નાખવાનું છે. બીજું છે, હંસકન્યાએ તેણે કહ્યું અને કે તેથી પણ તે ખૂબ જ સુંદર દેખાય છે. હંસકન્યાએ કહ્યું કે તે ખૂબ જ સુંદર દેખાય છે, તો અને તેથી પણ એ શબ્દ છેકી નાખવાના છે. ત્રીજું છે, કાણી ડોલમાં ગમે તેટલું પાણી ભરો અને કે તેથી પણ ડોલમાં પાણી રહેશે નહીં. કાણી ડોલમાં ગમે તેટલું પાણી ભરો પણ ડોલમાં પાણી રહેશે નહીં. તો પણ શબ્દ રાખવાનો છે, બાકીના શબ્દ છેકી નાખવાના છે. ચોથું છે, રસ્તામાં કેળાની છાલ હતી અને કે તેથી પણ તેનો પગ લપસી ગયો. રસ્તામાં કેળાની છાલ હતી તેથી તેનો પગ લપસી ગયો. તો તેથી શબ્દ રાખવાનો છે ને બાકીના બધા શબ્દ ભૂસી નાખવાના છે, એટલે છેકો ઉપર મારી દેવાનો છે.